અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના વડાગામ ખાતે તાજેતરમાં એક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં દેશભક્તિનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. બાલનાથ મહાદેવ મંદિરથી શરૂ થયેલી આ યાત્રા ગામના બજાર અને ગ્રામ પંચાયત સુધી પહોંચી હતી. આ કાર્યક્રમમાં ભાજપના સંગઠનના પ્રમુખ ભીખાજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય દિલીપસિંહ પરમાર, બાયડના પ્રાંત અધિકારી હાર્દિકભાઈ બેલડિયા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વડાગામના સરપંચ સૂર્યભાનસિંહ રહેવર અને શ્રેયસ વિદ્યાલયના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેણે સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગથી ભરી દીધું હતું. ગામના લોકો પણ મોટી સંખ્યામાં જોડાઈને રાષ્ટ્રભાવનાનું પ્રતીક એવી આ યાત્રાને સફળ બનાવી હતી.
આજરોજ વડાગામ ખાતે તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તાલુકા કક્ષાનો. એમાં આજ પદાધિકારી, મંત્રીગણ, અધિકારીઓ તથા સંગઠનના આગેવાનો, પ્રમુખ શ્રી, સંગઠન પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર સાહેબ, સંગઠન પ્રમુખ શ્રી ધનસુરા તાલુકા કૌશિકભાઈ તથા તમામ ગામના આગેવાનો તથા આજુબાજુના સરપંચો તમામ ગામમાં વડાગામ પધારી અને આ તિરંગા યાત્રા ભવ્ય યોજવામાં આવી. આ કાર્યક્રમ બાલનાથ મહાદેવથી પૂજા અર્ચના કરી, મહાદેવજીના શ્રી સરપંચ ભારત માતાને માળા ચડાવી, દીપ પ્રાગટ્ય કરી, સ્ટેશન વિસ્તારમાં થઈ અને પાછી પંચાયતમાં પૂર્ણ થઈ છે. તો આ કાર્યક્રમમાં તમામ ગામના આગેવાનો, વડીલો તથા આજુબાજુના ગામના વડીલો અને આચાર્ય સ્કૂલના ખૂબ ખૂબ આભાર માનું છું કે બધા સમય કાઢી અને બધા પધાર્યા.
આજરોજ ધનસુરા તાલુકાના વડાગામમાં આટલી મોટી જનમેદની સાથે આજે આપણે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા કાઢી. આવતા 15મી ઓગસ્ટના દિવસે ધનસુરા તાલુકામાં આપણો જે 15મી ઓગસ્ટનો કાર્યક્રમ થઈ રહ્યો છે, આપ સૌ નાગરિકોને મારી વિનંતી છે કે તાલુકાનો આપણો આ જે કાર્યક્રમ 15મી ઓગસ્ટની ઉજવણીમાં આપ સૌને મારું તાલુકા વહીવટી તંત્ર તરફથી આમંત્રણ આપું છું. આપ મોટી સંખ્યામાં આવો અને સાથે સાથે જે એક પોર્ટલ છે એમાં પણ આપણે હર ઘર તિરંગાની સાથે સાથે આપણા ઘર ઉપર પણ ફ્લેગ હોસ્ટિંગ કરવાનું છે, ફ્લેગ સાથે સેલ્ફી પણ લેવાની છે, પોર્ટલમાં અપલોડ પણ કરવાની છે. અને આજના દિવસે આટલી મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ, વાલીઓ, સંગઠનના લોકો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આટલા મોટી સંખ્યામાં હાજર રહ્યા છે, આભાર માનું. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે, દેશ પ્રત્યે પ્રતિબદ્ધતા બતાવવા માટે, દેશની માટે આપણે કંઈક કરવાની ગરગુજર જે કરે છે એ સૌનો આભાર માનું છું.